હોદ્દાથી કશું નથી થતું, વ્યક્તિથી થાય છે. કરનાર વ્યક્તિ, એની આવડત, એની મહેનત, એની પ્રતિષ્ઠા, એની આજુબાજુ બેસનારા લોકો, આ બધું જોઈને કામ થતું હોય છે. તમે સારા હો, પણ તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તમને બદનામ કરે. હમણાં બધું કેટલાય બે પ્રશ્નો ગુજરાતમાં થયા, બે ત્રણ મંત્રીઓને બિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા. કેમ ના રહ્યા? એમણે ખોટું કર્યું હોય કે ના કર્યું હોય મને ખબર નથી, પણ એમના પરિવારમાંથી, એમના ટેકેદારોમાંથી બે પાંચ જણાએ ખોટું કર્યું, એનું પરિણામ કે મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધા. હું સસ્તો રાજકારણી, મફતિયો રાજકારણી નથી કે જે આવ્યું એ લઈ લો. હું ખાતોય નથી, ખાવાય નથી દેતો. આ મોદી સાહેબનું સૂત્ર છે.
ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી જે પોતાના નિખાલસ અંદાજના કારણે અને બેબાક બોલના કારણે જાણીતા છે, એવા નીતિન પટેલનું નિવેદન એકવાર ફરી સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બન્યો છે અને તેમની ચર્ચાઓ ચારેકોર થઈ રહી છે. સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો અને અહીં જ્યારે તેઓ હાજરી આપવા માટે પહોંચ્યા હતા, સ્ટેજ પર સંબોધન કરી રહ્યા હતા, તે જ સમયે નીતિન પટેલે બે ત્રણ એવા મુદ્દાઓ પર પ્રહારો કર્યા છે, બે ત્રણ એવા મુદ્દાઓ કયા છે જેની ચર્ચાએ સવારથી જ ગુજરાતની રાજનીતિમાં ખળબળાટ મચાવી ચૂકી છે. નીતિન પટેલે એકવાર ફરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મંત્ર છે એ આ મંચ પરથી યાદ કર્યો છે અને એની સાથે સાથે આડકતરી રીતે બચુભાઈ ખાબડ વિષય પણ તેમને પ્રહારો કર્યા છે, વાત કહી છે. આ સોશિયલ મીડિયા પર જે આખું નિવેદન છે તેમનું એ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. શું કહી રહ્યા છે નીતિનભાઈ પટેલ, સાંભળીશું આ વિડીયોમાં. કડીના ભાવપુરા સ્થિત ઉમિયા માતાજીના મંદિરે ભારતીય જનતા પાર્ટીનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મંગળવારે રાત્રિ દરમિયાન Kadi નગરપાલિકાના વોર્ડ નંબર 6 અને 9ના કાર્યકર્તાઓ માટે આ કાર્યક્રમ સંપન્ન થયો. રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને નગરપાલિકાના હોદ્દેદારો પણ અહીં હાજર હતા. નીતિન પટેલે પોતાના સંબોધનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મંત્ર હું ખાતો નથી અને ખાવા દેતો નથી આ ઉચ્ચાર્યું અને કહ્યું કે કડીમાં હું છું ત્યાં સુધી ખોટું નહીં થવા દઉં. આ સાથે જ તેમણે પોતાના ધારાસભ્ય કાળમાં કડીમાં કરેલા વિકાસ કામોને પણ યાદ કર્યા છે. જ્યારે બીજી બાજુ સૌથી વધારે ચર્ચાતો મુદ્દો છે કે પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડનું નામ લીધા વગર જ આડકતરી રીતે તેમના પર પ્રહાર કર્યા અને કહ્યું છે કે મંત્રીની આજુબાજુ રહેનારા અને ઘરના સભ્યો ખોટું કરે તો પણ મંત્રી પદ જાય. આ નિવેદન દ્વારા તેમણે સત્તામાં રહેલા વ્યક્તિની આસપાસના લોકોના ખોટા કામોની ગંભીરતા તરફ ધ્યાન દોર્યું હતું.
હું સસ્તો રાજકારણી, મફતિયો રાજકારણી નથી કે જે આવ્યું એ લઈ લો. એ વખતે મેં આગ્રહ કરી, મ્યુનિસિપાલિટીના સભ્યો હતા બધા, નામ નહીં દઉં, બધા આપણા જ હતા, મ્યુનિસિપાલિટી ભાજપની જ હતી. 11 લાખ રૂપિયા એ વખતે મેં ચંપાબા હોલનું નામકરણ કરવા 11 લાખ રૂપિયા આપ્યા છે. હું રાતે સ્કૂટર લઈને ફરતો હતો, ઓક્ટ્રોયની ચોરી ના થાય એટલા માટે, કર્મચારીઓ ઊંઘી ગયા હોય તો જગાડવા. આ સાચું કહું છું. બધા વેપારીઓનો અમે વિરોધ સહન કરતા હતા, કારણ કે હરીફાઈનો જમાનો હતો. કોઈએ મને કદી કોઈ પાનના ગલ્લે બેસેલો જોયો હોય તો આંગળી ઊંચી કરો, હું 50,000 રૂપિયા ઇનામ આપું. બોલો, કોઈએ પણ. હું નહીં ખાતો, હું ખાવાય નથી દેતો, હું ખાતોય નથી, ખાવાય નથી દેતો. આ મોદી સાહેબનું સૂત્ર છે. પણ મારી આજુબાજુ હું એવા લોકો નથી રાખતો કે જે નબળા હોય, જે ખોટા હોય, જેની સમાજમાં પ્રતિષ્ઠા ના હોય. એ બધું પક્ષ જોતો હોય છે. આ અમે નીકળી ગયા પૂર્વ પૂર્વ કરી, તમે બધું મને ઉત્તરમાંથી પૂર્વ કરી નાખ્યો. હે, પણ મેં કે હોદ્દાથી કશું નથી થતું, વ્યક્તિથી થાય છે. કરનાર વ્યક્તિ, એની આવડત, એની મહેનત, એની પ્રતિષ્ઠા, એની આજુબાજુ બેસનારા લોકો, આ બધું જોઈને કામ થતું હોય છે. તમે સારા હો પણ તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તમને બદનામ કરે. હમણાં બધું કેટલાય બે પ્રશ્નો ગુજરાતમાં થયા, 2-3 મંત્રીઓને બિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા. કેમ ના રહ્યા? એમણે ખોટું કર્યું હોય કે ના કર્યું હોય મને ખબર નથી, પણ એમના પરિવારમાંથી, એમના ટેકેદારોમાંથી 2-5 જણાએ ખોટું કર્યું, એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધા. આવીશ અને કોઈ તમને કાળી ટીલી લાગે એવું કરીશ નહીં કે એવા લોકોને જોડે રાખીશ નહીં. નહીંતર શું થાય કે એક ટોળકી ઘેરી વરસ તમે બદનામ થઈ જાઓ. બધા મારા ઉપર જ નાખે છે અને હું બોલું છું, ઘણાને ગમતું એ નથી. આ પાછું મારે તો બે બાજુ તકલીફ છે. ફરી ના કહેતા, જેમ દરેક લોકસભામાં અને વિધાનસભામાં બધા અહીં આવીને મતદાન કરી જાઓ છો, અને હવે તો SIR આવ્યું છે, થોડી કડકાઈ વધશે, પેલું તમે મજા કરી આવતા હતા એ મજા ઓછી થશે. Kadi નગરપાલિકાને અત્યારે તો એટલી બધી ગ્રાન્ટો આવે છે કે આ સભ્યોને ક્યાં વાપરવી એ સાચું કામ કરો તો, બાકી ક્યાં જતું રહે તો ભગવાન જાણે. પણ કડીમાં હસશો નહીં, હું બેઠો ત્યાં સુધી ખોટું નહીં થાય. તાલુકા પંચાયતની હું કોઈ ખાતરી નથી આપતો, કારણ કે હું ત્યાં નથી બેઠો.
તો આ નિવેદન પર આપના શું અભિપ્રાયો છે, આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.